આ બધું સોનીની દુકાને બતાવ્યું, એમાંથી કોઈ વસ્તુ સાચી નથી. સોનીએ બધી જ ના પાડી, કોઈ વસ્તુ આમાં સાચી છે જ નહીં. નહીં વીંટી કે નહીં કૈડા કે નહીં દાણો કે નહીં બે સિક્કા.
લો બોલો, સમૂહ લગ્નમાં દીકરીઓને કરિયાવરમાં આપેલ દાગીના નકલી નીકળ્યા. કિસ્સો છે રાજકોટનો, જ્યાં 27 એપ્રિલે શિવાજી સેના ફાઉન્ડેશન દ્વારા 555 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. આ સમૂહ લગ્નમાં દીકરીઓને કરિયાવરમાં દાગીના આપવામાં આવ્યા હતા અને લખતરના એક પરિવાર તરફથી આ દાગીના સોની પાસે ચેક કરાવતા દાગીના નકલી હોવાનું સામે આવ્યું હતું. આ પરિવારે કુવાડવા પોલીસ સ્ટેશનમાં આયોજક સામે ફરિયાદ નોંધાવી હતી અને આ વિડીયો વાયરલ થયા બાદ આયોજક વિક્રમ સોરાણીએ શું કહ્યું એ સાંભળો.
4-5 દિવસથી વિડીયો ફરતા હતા કે તેમને અંદર આપેલા દાગીના સોના ચાંદીના નથી અને મેટલ છે. તો તે દાગીના તમામ દાતા તરફથી મેળવેલ છે, પણ છતાંય તેમની હું બાંહેધરી લઉં છું કે એ દાગીનામાં કંઈ પણ ફેરફાર હોય તો ગમે ત્યારે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો અને મારી ઓફિસે આવી શકો છો. એવા કારણોસર જે તમને લોકોને તમારા દિલ દુભાણા છે તે વતી હું તમામ વર અને કન્યાના જાની અને માંડી અને દીકરી અને દીકરાઓને હું દિલથી માફી માગું છું.